Bhavnagar શહેરમાં ઈડીના સૌથી મોટા દરોડા પડ્યા છે. પોલીસ પ્રોટેક્શન સાથે ઈડીની ટીમ અને અધિકારીઓ જે છે તે ખાટકીના ઘરે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. બે હજાર ત્રેવીસમાં પંદરસો કરોડના એસએમએચ સ્ટોકની ટીપ મામલે મોટી રેડ થઈ છે. હનીફ શેખ ઉર્ફે ખાટકીના નિવાસસ્થાને સૌથી મોટી રેડ કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Bhavnagar થી સામે આવી રહ્યા છે કે જ્યાં ઈડીની સૌથી મોટી રેડ પડી છે. જી હા, સૌથી મોટા સમાચાર કે જ્યાં કરોડોના એ વિદેશમાં ટ્રાન્ઝેક્શનની વાતને લઈ તપાસ કરવામાં આવી રહી છે. Bhavnagar શહેરમાં ઈડીના સૌથી મોટા દરોડા પડ્યા છે. બે હજાર ત્રેવીસમાં પંદરસો કરોડના એસએમએચ સ્ટોકની ટીપ મામલે મોટી રેડ થઈ છે. હનીફ શેખ ઉર્ફે ખાટકીના નિવાસસ્થાને સૌથી મોટી રેડ કરવામાં આવી છે. સાથે સાથે ગઈકાલે ઈડીના અધિકારીઓએ Bhavnagar પહોંચ્યા હતા. ગઈકાલથી જ તપાસ ચાલુ હતી, આજ સવાર સુધી તપાસ કરી છે. સાથે સાથે પોલીસ પ્રોટેક્શન સાથે ઈડીની ટીમ અને અધિકારીઓ જે છે તે ખાટકીના ઘરે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. સેબી દ્વારા પણ બે વર્ષ પહેલા તપાસ શરૂ કરવામાં આવી હોવાની વાત જે છે તે અત્યારે જાણવા મળી રહી છે. સેબીએ નવેમ્બર બે હજાર બાવીસમાં સાત લાખનો દંડ ફટકાર્યો હોવાની વાતનો પણ અત્યારે ખુલાસો થયો છે. પંદરસો કરોડના કૌભાંડના નાણાં વિદેશમાં ટ્રાન્સફર થતા હોવાની વાત એ સામે આવી રહી છે. સાથે જ નાણાં વિદેશમાં ટ્રાન્સફરની વિગતો સાથે ઈડીએ તપાસ હાથ ધરતા ખળભળાટ મચ્યો છે. માત્ર પાંચ શેરમાં હેરાફેરીથી એકસો ને ચુમ્માલીસ કરોડ મેળવ્યા હોવાની માહિતી જે છે તે ઈડીના હાથમાં લાગી હતી. શહેરના અજય ટોકીઝ નજીક હનીફ શેખ ઉર્ફે ખાટકીનું ઘર આવેલું છે. એ ઘરમાં અત્યારે પોલીસ બંદોબસ્ત સાથે ઈડીની ટીમ છે તે તપાસ કરી રહી છે. સૌથી મોટી વાત કે જે કરોડો રૂપિયાની જે વાત કરવામાં આવી રહી છે, વિદેશમાં ટ્રાન્ઝેક્શનની જે વાત કરવામાં આવી રહી છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે ઈડીની ટીમ ગઈકાલે ત્યાં પહોંચી ગઈ હતી. જોકે ઘરે પહોંચે ત્યારે ત્યાં એના ઘરે તાળું હતું, તો ઈડીની ટીમે આસપાસમાં તપાસ કરી, એમની પાસેથી જે પાડોશી પાસેથી ચાવી લઈ અને ત્યારબાદ એ તપાસ હાથ ધરી હતી. જો કે અંદરથી તપાસમાં શું બહાર આવ્યું છે હજી સુધી ખબર નથી પડી પડી પરંતુ મહત્વની વાત છે કે જે પંદરસો કરોડની જે વાત કરવામાં આવી રહી છે તેને લઈને કંઈક મોટો ખુલાસો થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારા સહયોગી કૃણાલ મારી સાથે જોડાય છે. કૃણાલ, Bhavnagar માં ઈડીની રેડ સામે આવી છે. ઈડીના અધિકારીઓ ગઈકાલ સાંજથી જ એ ખાટકી નામનો જે વ્યક્તિ છે પંદરસો કરોડના ટ્રાન્ઝેક્શનની જે વાત કરવામાં આવી રહી છે તપાસ હાથ ધરી છે, શું વધુ વિગત?
ખાસ કરીને જો ભાવિક વાત કરવામાં આવે તો bhavnagarમાં છેલ્લા બે દિવસ થયા એ ઈડી એ દરોડા પાડ્યા હતા અને તેમને એવી શંકા હતી કે bhavnagarના હનીફ શેખ ઉર્ફે ખાટકી તે લગભગ સીબી દ્વારા પણ જેમની ઉપર ભૂતકાળમાં એટલે કે બે હજાર બાવીસમાં એકસો ચુમ્માલીસ કરોડના શેરમાં ગોટાળાની જે ફરિયાદ સામે આવી હતી અને ત્યારબાદ તે હાજર ન રહેતા તેમને સાત લાખ રૂપિયા જેટલાનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. પણ હવે ઈડીને ક્યાંક ને ક્યાંક એવી શંકા જે હતી કે આ પૈસા છે એ વિદેશ ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે, તેને લઈ હવે ઈડીની ટીમ છે પોલીસ કાફલા સાથે bhavnagar પહોંચી હતી. તેમના નિવાસસ્થાને પહોંચતા એમનું ઘર બંધ હતું અને સાંજ સુધીમાં તેમને આ ઘર ખોલાવ્યું હતું ને ઘર ખોલાવીને જે એની અંદર તપાસ બે દિવસ ધમધમાટ ચાલુ રહ્યો હતો અને સાથે જ એસએમસી સ્ટોક સ્ટીપમાં આ સૌથી મોટું કૌભાંડ કહી શકાય કે જ્યાં એ ઈડીના અધિકારીઓએ નામ પ્રસિદ્ધ નહીં કરવાની શરતે જણાવ્યું છે કે જુલાઈ બે હજાર ત્રેવીસમાં પણ પંદરસો કરોડના એસએમએસ સ્ટોક ટીપ કૌભાંડ છે તેમનો માસ્ટર માઇન્ડ એ bhavnagarના હનીફ શેખ એટલે કે ઉર્ફે ખાટકી અગાઉ પણ એ સેબી દ્વારા પણ તપાસમાં તેમનું નામ આવ્યું હતું ને સેબીએ તપાસમાં કરોડોના કૌભાંડની વિગતોનો પણ એ ખુલાસો પણ કર્યો હતો અને વિદેશ નાણાં ટ્રાન્સફર કરવામાં આવી હોય તેવી શંકાના આધારે અત્યારે ઈડી દ્વારા હનીફ શેખના bhavnagarના એ જૂના અજય ટોકીઝ નજીક જે નિવાસસ્થાન આવેલું છે ત્યાં શુક્રવારેથી તેમને કાર્યવાહીની શરૂઆત કરી દીધી હતી. જો કે હજી સુધી તપાસ પૂર્ણ થઈ છે પણ હજી સુધી અધિકારીઓનું એ કઈ નિવેદન સામે નથી આવ્યું, પણ ક્યાંક જે માહિતી મળી રહી છે તે પ્રમાણે કે જે સ્ટોક માર્કેટ હોય છે તેમાં એ શેરના ગોટાળા કરી અને એકસો ચુમ્માલીસ કરોડ જેટલાનું તેમને કૌભાંડ કર્યું હતું અને આને લઈ હવે ક્યાંક ને ક્યાંક પૈસાની હેરાફેરી વિદેશ થતી હોય તેવી આશંકા ઈડીને ખબર પડી હતી ને એ મામલે જ ઈડી છે એમના ઘરે bhavnagar તપાસ માટે પહોંચી હતી અને પંદરસો કરોડથી વધુ કૌભાંડમાં સેબી દ્વારા જે તપાસ બાદ હવે આર્થિક વ્યવહારોના તાર વિદેશમાં ફેલાયા હોવાની શંકાના આધારે ઈડી અત્યારે તેમનું સર્ચ ઓપરેશન કરી રહી છે. તેમની bhavnagarની અંદર એ અલગ અલગ જેટલી એ એમની ફેક્ટરી હોય કે ઇન્ડસ્ટ્રીઓ હોય તેની ઉપર પણ અત્યારે ઈડીની તપાસો ચાલી રહી હતી અને સાથે જ તેમના જ્યાં જ્યાં એ લાગતા વળગતા તાર હોય એ તમામના ડોક્યુમેન્ટ હોય એ તમામના રેકોર્ડ હોય એ તપાસવાની કામગીરી ઈડી કરી રહી છે. પણ આ પંદરસો કરોડ રૂપિયાનું જે કૌભાંડ છે તેની ઉપર હવે એ bhavnagarમાં ઈડીના ધામા પડી ગયા છે. હજી આની અંદર માસ્ટરમાઇન્ડ તરીકે હનીફ શેખ ઉર્ફે ખાટકીનું નામ એ સતત આ મામલે ચર્ચાઓમાં આવતું હોય છે, પણ હવે એ ઈડીની ટીમ એ પણ તપાસ કરી રહી છે કે હનીની સાથે સાથે જ હનીફની સાથે સાથે જ બીજા કયા એવા માસ્ટર માઇન્ડ આની સાથે જોડાયેલા છે કે જેને લઈ એ કરોડો રૂપિયાના એ ગોટાળા શેર માર્કેટમાં કરી ચૂક્યા છે અને મોટા પ્રમાણમાં જે કૌભાંડ કરી અને એ પૈસા છે વિદેશ ટ્રાન્સફર કરવાનું જે આ કારસ્તાન ચાલી રહ્યું છે તેનો પર્દાફાશ કરવા માટે એ ઈડીની ટીમ એ સતત સર્ચ ઓપરેશન કરી રહી હતી અને તેમાંથી તેમને એક લિંકના આધારે એ તેઓ હનીફના ઘરે પહોંચ્યા હતા અને હનીફના ઘરે જે પણ કઈ મળ્યું હશે તેમનું પણ અત્યારે ઈડી દ્વારા ખુલાસો કરવામાં આવશે. પણ અત્યારે મહત્વની વાત એ કે જે સીબીએ ભૂતકાળમાં એ તપાસ કરી હતી અને તેની ઉપર આ અત્યારે જે આધારે આ ઈડી દ્વારા પણ અત્યારે એ જ મામલે તપાસ કરવામાં આવી રહી છે કે શું ખરેખર જે આ પૈસાનો કારોબાર ચાલી રહ્યો છે એ કારોબાર એ ભાવનગરથી ચાલી રહ્યો છે, આ પૈસા ક્યાં ટ્રાન્સફર કરવામાં આવે છે, આની સાથે કોણ કોણ જોડાયેલા છે, તે તમામ વિગતો અત્યારે એકત્ર કરવામાં એ અત્યારે ઈડીની ટીમ લાગી ચૂકી છે. પણ હવે ઈડીની ટીમ આ મામલે કોઈ મોટો ખુલાસો કરે તો ભાવિક નવાઈ નહીં.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે ભાવનગરમાં સૌથી મોટી ઈડીની રેડ સામે આવી છે અને ઈડીની રેડ પડતા જ અલગ અલગ જે બીજા લોકો કે જે નાનો મોટો આવું કામ કરતા હશે તેમાં ફફડાટ વ્યાપી ચૂક્યો છે. પરંતુ હવે વાત અહીંયા એ થઈ રહી છે કે જે હનીફ શેખ ઉર્ફે ખાટકીની જે વાત કરવામાં આવી રહી છે તેની સાથે આખા મુદ્દામાં કેટલા લોકો સંડોવાયેલા છે તેને લઈને પણ જે ઈડી છે તે તપાસ કરી રહી છે. ગઈકાલથી જ ભાવનગરની અંદર ઈડીના ધામા, પોલીસ પ્રોટેક્શન વચ્ચે એને ઘરે જવું, ત્યાં તાળું હોવાના કારણે બહારથી ગમે ત્યાંથી ચાવીનું મેનેજમેન્ટ કરાવી ઘરની અંદર તપાસ કરવી, ઇલેક્ટ્રિક વસ્તુથી લઈ અને ઘરમાં જે જેટલી વસ્તુઓ હતી તે તમામે તમામ વસ્તુની તપાસ અત્યારે ઈડીએ કરી અને ઈડીની ટીમ છે તે ત્યાંથી રવાના થઈ ગઈ છે. પરંતુ મહત્વની વાત કે જે વિદેશમાં નાણાં ટ્રાન્સફર કરવાની જે વાત સામે આવી રહી છે, પંદરસો કરોડ જેટલાનો આંકડો સામે આવી રહ્યો છે, એ મુદ્દાને લઈને હવે એમના ઘરમાંથી તપાસ દરમિયાન શું નવી વિગતો સામે આવી છે એ ઈડી થોડા થોડા જ સમયની અંદર એ કદાચ જાહેર કરશે કે ત્યાં રેડ કરી હતી તે દરમિયાન આ આ વસ્તુ અને આ આ લિંક ત્યાંથી અમને મળી છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.